આ તરફ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ટીઆરપી ગેમ ઝોનને પોલીસે આપેલી મંજૂરી સામે આવી છે. એકવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસે પોલીસે મંજૂરી આપી હતી, જેમાં ટિકિટ અને પાસ વેચવાના લાયસન્સ માટે આ મંજૂરી આપવામાં આવી હતી. વિવિધ ગેમ માટે ભાવ નક્કી કરવાની પણ મંજૂરી આપવામાં આવી હતી. ભાવ અને તેની ટિકિટની મંજૂરી પોલીસે આપી હતી. ટીઆરપી ઝોનને પોલીસે આપેલી મંજૂરી જે છે તે મંજૂરી સામે આવી છે. હવે એકવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પોલીસે ટિકિટ અને પાસ વેચવાનું લાયસન્સ આપવા માટે મંજૂરી આપી હતી. અલગ અલગ ગેમ માટેના ભાવ અને તેની ટિકિટની મંજૂરી પણ પોલીસે આપી હોવાની માહિતી આ સમગ્ર મામલામાં સામે આવી રહી છે. જણાવી દઈએ કે આ અગ્નિકાંડ જેમાં સત્યાવીસ લોકો, અઠ્યાવીસ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે, અનેક લોકો હજી પણ ઈજાગ્રસ્ત છે, જે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. તેવામાં એક એસઆઈટી ની રચના પણ કરવામાં આવી છે, જે આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. હિરેન રાવલ પાસેથી વધુ વિગતો મેળવીએ. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
જો સંપૂર્ણ ઘટનાક્રમ જોઈએ તો જે પ્રકારે આગ લાગી અને આગ લાગ્યા પછી એસઆઈટીની કમિટીએ જે તપાસ શરૂ કરી છે, આ વચ્ચે જે પુરાવા સામે આવ્યા છે એ પુરાવામાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજકોટ શહેર પોલીસ કમિશનરના લેટર પેડ ઉપર મંજૂરી આપવામાં આવી હતી અને એ મંજૂરી હતી ટિકિટ, એટલે કે મનોરંજન માટે ટિકિટ વેચાણ અને એના ભાવો નક્કી કરવા માટેની મંજૂરી છે એ પોલીસ દ્વારા આપવામાં આવી હતી. જો કે એ પણ માત્ર એક મહિના પૂરતી મર્યાદિત હતી. એના પછી કોઈ મંજૂરી આપવામાં આવી હોય એ પ્રકારના કાગળ હજી સુધી સાથે હાથ જોડે નથી આવ્યા. આ મંજૂરી આપવામાં આવી એની અંદર પણ સૂચનાઓ આપવામાં આવી હતી કે કોઈ પણ પ્રકારે નિયમોનો ભંગ થશે તો એની સામે ત્રણ વર્ષ સુધીની કાયદાકીય જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આ મંજૂરી માત્ર એક મહિના પૂરતી જ હોવાના કારણે એના પછી એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી કોઈ પણ પ્રકારની નવી મંજૂરી પોલીસે પણ ત્યાંથી ટિકિટોના વેચાણ અને આ મનોરંજન માટે આપી ન હતી અને એનો જ ભોગ કદાચ આ સત્યાવીસ લોકો છે એ બન્યા હોય તે પ્રકારનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત એ છે કે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જે પરમિશન આપવામાં આવી એ પરમિશનના લેટર ગાંધીનગર મનોરંજન કર કમિટી સહિત અમદાવાદ મ્યુનિસિપલ, માફ કરશો, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર કચેરી અને રાજકોટ ફાયર ઓફિસરને પણ મોકલવામાં આવી હતી. છતાં આ પ્રકારની કોઈ મંજૂરી ન હોવા છતાં કોઈ પણ અધિકારીઓએ એની તપાસ કરવાની તસદી નહોતી લીધી અને એનું જ પરિણામ છે આજે દેખાઈ રહ્યું છે. એટલે સીધી રીતે એસઆઈટીની ટીમ છે એ પણ તપાસ એ જ મુદ્દા પર કરી રહી છે કે બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધી જવાબદાર અધિકારીઓએ શું શું કામગીરી કરી. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરથી લઈ અને તમામ ફાયર ઓફિસર હોય અથવા તો જે તે ઝોનના ઇન્ચાર્જ હોય, એ વોર્ડના ઇન્ચાર્જ સહિતના અધિકારીઓની જવાબદારી હતી કે ત્યાં ઇન્સ્પેક્શન કરવું, મંજૂરી છે કે નહીં એ તપાસવું. છતાં પણ કોઈએ તપાસ નથી કરી. એટલે આ તમામ લોકો બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી જેટલા લોકોએ ફરજ બજાવી છે સંબંધિત વિભાગોમાં, એ તમામ લોકોને તપાસ પણ કરવામાં આવશે અને આ તમામ ચાર વર્ષના ડોક્યુમેન્ટ છે તે એસઆઈટીની ટીમ અત્યારે તપાસ કરી રહી છે.
હિરેન, એસઆઈટીની તપાસ અત્યારે કઈ તરફ જઈ રહી છે? કઈ કઈ બાબતો એસઆઈટીની ટીમ જે છે તે તપાસ કરી રહી છે? કઈ કઈ વસ્તુઓ શોધી રહી છે એસઆઈટીની ટીમ?
જો બેઝિક છેલ્લા ત્રણ દિવસથી ઘટનાસ્થળ એટલે કે રાજકોટનું જે ટીઆરપી ઝોન હતો એ ટીઆરપી ઝોન, ત્યાંના એમ્સમાં દાખલ થયેલા કર્મચારીઓ, આ તમામ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. જે પણ આ લોકોની ધરપકડ થઈ છે અથવા તો જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમના નિવેદનો પણ એસઆઈટીની ટીમે લીધા છે. સાથે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ કે જે પોલીસ કમિશનરના લેટર પેડ ઉપર સહી કરવામાં આવી હતી અને મંજૂરી આપવામાં આવી હતી, એમને પણ નિવેદનો લેવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનરના નિવેદન હવે લેવામાં આવશે. સંબંધિત વિભાગના અધિકારીઓના જેના જેના નિવેદનો બાકી છે એમના નિવેદનો પણ લેવામાં આવશે. અત્યાર સુધીની તપાસમાં બેઝિક ઘટનાક્રમ કેવી રીતે થયો એ સીસીટીવીના આધારે પણ પ્રૂફ થયું છે કે શોર્ટ સર્કિટના કારણે, એટલે માફ કરશો, જે વેલ્ડિંગ થતું હતું એ વેલ્ડિંગના કારણે ત્યાંથી તંખલા થયા અને એના કારણે આગ લાગી હતી. એ સમયે ત્યાં હાજર હતા એ પૈકી જો કોઈ છે હોસ્પિટલાઇઝ અથવા તો બહાર નીકળી ચૂક્યા છે એમના પણ નિવેદનો લેવામાં આવ્યા છે. એ સમયે અંદરની સ્થિતિ શું હતી એના પણ સીસીટીવી સહિતની તમામ વસ્તુઓ છે તે કબજે લઈ અને મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત એસઆઈટીની એક ટીમ છે, એ ટીમ અલગ અલગ લોકોના નિવેદન લઈ રહી છે કે જે જવાબદાર અધિકારીઓ છે, આઠ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા એ અધિકારીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. પોલીસ અધિકારીઓની જવાબદારી હતી મોનિટરિંગની, એમના નિવેદન લેવામાં આવી રહ્યા છે. જે મૃતકો છે અને એમાંથી જે બહાર નીકળેલા છે, જેટલા લોકો અંદર હતા અને એમાંથી બચીને બહાર નીકળેલા છે એવા લોકોના નિવેદનો પણ એસઆઈટીની ટીમે લીધા છે કે અંદરની સ્થિતિ શું હતી, આગ લાગી ત્યારે શું થતું હતું, આ તમામ બાબતોના નિવેદનો એસઆઈટીની ટીમે લીધા છે અને લેવાઈ રહ્યા છે. હવેની જે તપાસ છે એ બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધી તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરથી લઈ તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન ઝોનના અધિકારીઓ, ત્યાંના આરએનબીના અધિકારીઓ, ફાયરના અધિકારીઓ, ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓના નિવેદન પણ લેવામાં આવશે, કારણ કે સુપરવિઝનની ઓથોરિટી એ લોકો હતા અને એ સુપરવિઝન ઓથોરિટીએ પણ કોઈ પણ પ્રકારનું સુપરવિઝન ન કર્યું.
જી,
આંખની નીચે આ ચાર વર્ષથી ગેમ ઝોન ચાલતો હતો અને એ જવાબદારી એમની પણ બને છે અને એટલા જ માટે એ લોકોના પણ નિવેદનો એસઆઈટીની ટીમ હવે લેશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.